कौन है ये लोग?
મારો બળદિયો લેવાનો હે ને આમાં એક બળદિયો ઊભો હે.
कहां से आते हैं?
એટલે આ ભાઈનો બળદિયો હશે, એટલે હું વાત કરતો હોઉં.
આવો આવો ભાઈ, આવો આવો.
કેમ ભાઈ, સારું ને?
આવો, આંકલા આંકલા કો.
આ બળદિયો તમારો હે?
ના ભાઈ, મારો બળદિયો નથી, એ ઓલા બાબાનો છે, ઝાલમભાઈ નો.
હાલો ને, એમને વેચવાનો હે.
હવે એ કઈ ખબર નથી હો ભાઈ, એ બાબાને પૂછવું પડે.
ક્યાં હે બાબા?
એ બાબા બેઠા, હાલો.
હાલો હાલો.
એ બાબા, આ બળદિયો દેવાનો તમારે?
હા, વેસવો છે.
વેચી દેવો?
હા,
હા ભાઈ, હારે વાત કરી લો. શું ભાવ આ મારું આ જિલ્લા વધે.
કયો ગામ? હે,
હા,
ક્યાં ના હે મહેમાન?
કે જિંદાવતી આયા એમ કે.
શું લેવું?
બળદિયો તમારો ઓલો બાંધ્યો.
આ
હા, દેવો નામ હે શું?
વેસવાનો હે પણ દેવો નથી.
હા હા, કેમ વેચવો હે ને દેવો નથી?
દેવો નથી, વેસવો હે.
એટલે દેવાનો હે કે વેચવાનો હે?
એ દેવો નથી,
અલા ભાઈ, દેવો એના છોકરાનું નામ છે, બળદિયો વેચવાનો પણ દેવો નથી. ઈ જો ટ્રેક્ટર લઈ.
દેવો ક્યારે આવશે?
એ હાજી આવે
હા, બીજી મારે અહીંયા રોકાવું પડશે ને.
ત્યારે મહેમાન થઈને
એ ભાઈ, તમારે બળદિયાનું કામ છે કે દેવાનું કામ છે?
મારે કામ તો પડે જ ત્યાં લઈ જવાનું.
તો લઈ જવું હોય તો તેની કિંમત કોની?
કિંમત નો પોહાય, મારે દેવા વગર કોણ કે?
એવું છે તો આ ભાઈ આનું હાલતું નથી, એના દેવાનું હાલે.
તો
દેવાન ફોન તો કરો.
મારી પાસે ક્યાં ફોન હે?
હેલો, નંબર આવડે હે?
ના ના, નવાણું નવાણું નો નવાણું.
હાલો દેવા, હા તો ક્યાં છું ભાઈ? આ કોક મહેમાન આયા જિંદાવતી કે બળદ લઈ જાવો છો. તાર બાપા એમ કે છે કે કે મારો દેવો આવે ને પછી દેવાનો. હા તે કેટલીક વારમાં આવી મારા ભાઈ? હાઈતી હાકી ને આવે. હા તે ગાયમ ગાય વાલા વાટે મહેમાન બેઠા છે. હા તે આય તો બે દઈ દેવા. હા તે હારું હાલ લઈ ના હાલ, અહીંયા બેઠા છે, સા મોકલી ત્યાં પછી આય તા વહીવટ થઈ જાય હો. હા
આવું મોટો ધોકો કોના હાટું રાખ્યો હે?
એટલે આ બાબા આમ તો ઓલા નીણ ખા, આનું મગજ ફરી ગયું છે.
હવે આ ધોકો હવે.
હા,
એટલે આ ગમે ત્યારે દઈ લે એટલે દેવાનું હાલે. આ દેવાનું એકલું જ માને, સમજ્યા?
તો ભાઈ દેવાને આવે જ ભાઈ, પછી વાત કરીએ.
આ દેવાને આવે જો પછી વાત કરો, નકર તમને આ છે ને મને આ છે.
હા, દેવો ના લાગ્યો.
બરોબર, દેવાને આવે.
હાલો, હા, એવું છે એમને? હા તો આવું હું. એ એ આવું પડશે.
આવો આવો ભાઈ.
શું હતું કહો ભાઈ?
એટલે તાર બાપાને એમ કે છે કે બળદ વેચી દેવો, મારે પમદી વાત થઈ હતી.
હા,
હા ભાઈ ગ્રાહક આયા હતા, તાર પાદર માં પૂછતા હતા કે બળદ કોઈનો વેચાવ છે? મેં કીધું આ તારા બાપા કહેતા હતા વેચી દેવો, તો બળદ કયો એ બતાવીને
આટલો દેવાનો હે.
આટલો દેવો. હા ભાઈ ને બતાવી દો એમને. હાલો લઈ લો.
આવો દેખાડી દો.
એટલે આ થોડું મૂકી દે આમ, તારા બાપાને આવું ન દે, નકર આ કોક ને હીકે જાય છે.
એટલે મને હેરાન કર્યો.
આયો બાબા,
લાય
ઘડિયાળ ને તો તમે શીતળા કાઢી નાખ્યા.
એટલે ફોન.
હાલો ભાઈ આવો. ક્યાં આયા ફળી એમ કઈ તો તારા બાપાને કાં ફોન દઈ દે હારો, અને આમ હાથ જાય ને કાં પડીને મરી જાય છે. આ
હાલો બાપા.
આ
હા, એટલે આ ક્યાં દેવો હે?
તો ઈ નથી દેવાનો, આ દેવાનો હે.
આ દેવાનો હે. એટલે આ નહીં દેવાનો હવે.
મારે આ નથી દેવો, આ દેવાનો હે.
એટલે આ દેવાનો હે.
ના, આ દેવાનો હે,
એટલે આ સમજે હે કે નહીં આ?
આ જ
હવે આ
એટલે
દેવાનો હે.
તમે બાબા આ બળદ અને
ક્યાંથી
બળદભાઈ મને ગમી જ ગયો હે.
આ બાબા અને આ એનો છોકરો તમારે વહીવટી થાય એમ કરી, બરોબર?
બોલો બાબા કિંમત.
આ ક્યાં દેવાનો હે? ઓલો દેવાનો. આ તો મેં દેવા ઘોડે પાડીને મોટો કર્યો હે.
આ જ દેવાનો હે,
આ દેવો કે આ દેવાનો હે તમારે?
એ દેવાનું થોડું આને આનો હારે પાડીને મોટો કર્યો હે.
તમે હમણાં તો કેતા હતા કે મારે દેવા સિવાય મારે ટીકા,
આ તો મેં નાનેથી મોટો કર્યો હે.
આ જ દેવાનો હે,
પણ તમે નક્કી કરી લો.
ઈ ક્યાં દેવાનો હે? તું શું વાત કરે હે?
આ જ દેવાનો હે.
અલ્યા શેની લપ હાલે છે લે?
આ બધા સના વાયવાન છે.
અરે હું છે બાબા?
કેમ છો?
અરે રામ રામ.
શાંતિ શાંતિ હો ભાઈ, આવો આવો આવો.
આવો આવો આવો
कौन है ये लोग?
એ રામ રામ રામ.
આવો આવો.
એટલે આવો આવો ભાઈ. એટલે આ તો અમારા
હું લપ બોલો?
कहां से आते हैं ये?
વાઘાભાઈ તો અમારા ઘર બાજુ જ રે.
આ શેની અરે તમે છો? હા હા હા.
એટલે વાઘાભાઈ,
અરે કેવું છે? હા બોલો.
એટલે હું આવ્યો તો મને ઓલો વાસડો ગમે ને ઓલો બાપો સમજતો નથી.
અરે હમણાં મેળ પાડી દઉં, તું શાંતિ રાખ.
છોકરો કે આ તું મેળ પાડી દે તો આપણે તને બે હજાર દેવાના.
હા હા, કાંઈ વાંધો નહીં, મુજામાં.
હા તો પાડી દે.
શું છે બાબા?
ઈ આ મેં ઉછેરીને મોટો કર્યો હે.
હવે ઉછેરે ન ઉછેરે આપી દે ને, મારો ભાઈબંધ છે,
ના, આપણે ઈ નથી દેવો, ઓલો દેવાનો હે.
એટલું માન રાખો. મારી વાત સાંભળો. વાસડો રહ્યો ને ઓલો મોટો દ્યો, નાનો, બરાબર? વાસડો આપી દો, ઓલો હાથી હાંકવા થાય.
ના, મેં આને મોટો કર્યો હે, મોટો કર્યો હે.
તમે સમજો, ભલે મોટો કર્યો, છોકરાનું હાલે, અત્યારે આપણું નું હાલે.
ના ના, એમ થોડું હાલે કાંઈ હવે.
તમે સમજો ને ડોહા.
ના ના, મારે નથી દેવો.
અરે એમ નો હાલે, હું આપી દઉં છું વાસડો.
ના ભાઈ ના, ના ના.
ના ના, સમજો હવે, સમજો.
હવે તમે કરી હે હો ભાઈ.
હા
કહું છું તારા બાપાનું માન અને આ બળદિયો રહ્યો ને વેચી નાખ. ભલે હવે એ પાડ્યો કે ન પાડ્યો જવા
આનું બાનું ભલે લીધું, વેસવા બે વેસવા ને એક નહીં દેવું.
બે વેચીને તો પછી આમ તો આની હાચી વાત છે ભાઈ પતલુભાઈ કે આ એકલો પછી એક રાખી શું કરાવે?
એ સાચી વાત.
એના બાપા છે છે બોલા, તો હવે એને સમજાવવા કેવી રીતના?
હા
બે ભાઈ આવીને તો વાત કરો ને તો બે નો વહીવટ થઈ જાય.
હાલો આપણે સમજાય છે. હાલો હાલો હાલો
હાલો.
હા તો વાંધો નહીં. હાલો હાલે હવે અમે દાદા તમે ઘડીક ઉભા રહો, મારો ફોન આવ્યો, હું વાત કરીને આવું આ ભાઈને લઈને.
હા કરતા હો
હા ના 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 વાસડાનું મને ભાગ પડાવી દે.
હા હા તું બાનું લાઈન પાંચસો રૂપિયા હું આપી દઉં, સમજ્યો તું? ઓલો છોકરો બે રહ્યા ને એવા છે, કાંઈ ગામમાં વાતો થાય છે એમની, સમજ્યો?
ફરશે જ નહીં ને બાપા. હા તો હા
જો બાબા વાત કરો, નાનો વાસડો આપ્યો મેં, બરોબર?
હમ
લે આ બાનું,
શેનું
આ વાસડાનું બેરો છે, હું બેરો છે.
બોલ બોલ.
આ વાસડાનું બાનું, બરાબર? છોકરો કેક નો કે તે વાસડો દઈ દીધો મને હો, આ મુઠ્ઠી વાળીને પૈસા આપ્યા તને.
પણ કેટલામાં હાલ્યો?
હવે આલ્યો આલ્યો સમજજે.
આને વાઘાભાઈ તે આપ્યા એટલે હું બીજું નહીં બોલું.
હા બસ પટ્યું.
જાવા
હા ભાઈ,
આવો આવો.
આવો આવો આવો, કાંઈ નહીં થઈ ગયું,
શું જો શું થઈ ગયું?
વાસડાની વાત થઈ ગઈ છે.
થઈ ગઈ?
હા
વેચવાના બે વેચવાના નહીં, એક નહીં વેચવાનું થતો
મેં દઈ દીધો બોલ્યા પછી બીજું થોડું બોલાય કાંઈ.
તો એક નહીં જ દેવો. બે વેચવા બે વેચવા નહીં એક નહીં.
મેં દઈ દીધો બોલ્યા પછી વાઘાભાઈ કહી દીધો,
ના ના વેચવા તો બે વેચવા હો,
એમ થોડું હાલે કાંઈ.
ઈમાં જ હાલે. એકને રાખી શું કરવું? એટલે વગર તમારે બે દઈ દેવા.
બે દેવા છે ને, બે હારું હાલ બે અપાઈ દો બસ.
હા હા બે બે
એટલે મારી જીભાની કિંમત હોય ભલા મને શું વાત કરે તું?
એ ડોહલા,
દેવા તો બે દેવા.
તો થોડું હાલે
એ ડોહલા, તમે બાપ દીકરો
એલા
કાંઈ
શાંતિ રાખ, શાંતિ રાખ.
બાબા, હવે છોકરાને નથી રાખવા તો દઈ દેવા દો ને ભાઈ.
તો પછી કોણ હાંકશે?
આમે ક્યાં હવે ઈ આકે એમ જાય ને.
તો પણ એને લઈ જાવ ને હજુ તો ભેગો.
તમે રોટલા જ બોલો.
એટલે વાઘાભાઈ હાલો ખાટલે જાય ને આ વાત કરી હવે.
હાલો બધા હાલો હાલો હાલો.
હાલો બોલો કવાભાઈ.
આ છોકરું છે ને
બે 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 અહીંયા તો અહીંયા
હો એ આયો, હાલો,
કઉ છું ઓલા બાબાને સમજાય તો બે બળદિયા દઈ દે અને છે ને ઓલો છૂટી જાય.
કાંઈ વાંધો નહીં.
એક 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 રહીને પાછું એક ઘર જમાઈ દઈશ.
હા હા બે બે નો બે નો કાંઈ વાંધો નહીં.
હા તે તું ફોન આવીને પૂછી લે તારી.
હારો હા કવાભાઈ.
હા હા
બાપા
બોલ.
હું કહું એ ફાઈનલ.
એકનું બાનું લીધું એ દઈ દો.
બે નું રાખ, માની જા.
નહીં દેવો.
કેમ?
ઈ તો ભૂરો દેવો જ નથી.
હવે હાસ્યા કરતો દઈ દે ને ભૂરો ને બે હંગા જાય છે, ઘર ધણી ના ઘરે સુખી થશે.
નથી દેવો ભાઈ.
આ બાપો સમજતો જ નથી.
એટલે વાત કેવી કરે?
એટલે બાબા દઈ દો આ એક.
એટલે કવા તડું લાય તું.
એટલે આમાં સમજી જાઓ ને તમે.
નથી દેવો ભાઈ.
એ બાપા હું તને કહું વાત, દઈ દે, સુખી ઘરે જાય છે, સારું છે.
નથી દેવો મારે હવે.
તું સમજ એ બાપા, હું કઉ છું એમ.
નથી દેવો મારે, ભૂરો રાખવો હે.
કેમ એટલે? છોકરો તો ના પાડે છે.
ઈને હું ખબર પડે હવે.
મેં તો બે નું બાનું દીધું બાબા, તું બોલીને જીબાને હું કરે છે?
એકનું એકનું લીધું મેં.
અને બે નું પાંચસો દીધું છે.
નથી દેવાનો ભૂરો, થોડો દેવો, મારે ભૂરો તો રાખવો હે.
કેમ? તો મેં બે ની વાત કરી તારા. અરે બાપા,
એકની વાત કરી, આ તારું બાનું પાછું હાલે.
એટલે તું બોલીને બીજું બોલે છે હે?
ના રે ના, હું ક્યાં બોલીને બીજું બોલ્યો હું? આ તારું બાનું
કેમ એટલે? એટલે એમ ઘા થોડો થાય.
તો મારે ભૂરો નથી દેવો.
કેમ નથી દેવો? તો આ બાપો જીબાન નો બોલીનો કચરો છે તો.
નથી દેવો. આ તારું બાનું નથી જોતું, જા.
કેમ?
નથી દેવો મારે.
અરે એમ નો હાલે.
ભૂરાની વાત નહીં કરતો તું.
કેમ નો હાલે?
ઈ ગાનો વેલો હે મારે, ઉછેરીને મોટો કરે.
અલ્યા બાબાનું મગજ હારી જાય ભાઈ કે.
અરે કવા લાય તો તડું લાય તો લાય તો લાય તો કાના ઠોય હું હે.
અલે
લા લા લા.